ઉમરગામ તાલુકાના નાહુલી ગામમાં આવેલ ગોદડ ફળિયામાંથી રાત્રિના 2 વાગ્યે મરઘીના શિકાર માટે આવેલ 9 ફૂટ લાંબા અજગરનું લાઈફ રેસ્ક્યુ ફાઉન્ડેશનના વર્ધમાન શાહ દ્વારા મહામહેનતે રેસ્ક્યુ કરવામાં આવ્યું. પ્રાપ્ત માહિતી અનુસાર ગોદડ ફળિયામાં રહેતા અશોક પટેલની ઘરની પાસે બનાવેલ મરઘીના પાંજરા ઉપર એક વિશાળકાય અજગર મરઘીના શિકાર માટે આવી ચઢ્યો હતો, જેથી મરઘીનો અવાજ સાંભળી ઘરના લોકો જાગી ગયા હતા અને પાંજરા ઉપર નજર કરતા એક વિશાળકાય સાંપ દેખાતા તેઓ ગભરાઈ ગયા હતા. બૂમાંબૂમ કરતા આસપાસના લોકો પણ સ્થળ પાસે પહોંચી ગયા હતા. જો કે મોડી રાતે વાપીની લાઈફ રેસ્ક્યુ ફાઉન્ડેશન સંસ્થાના સંસ્થાપક વર્ધમાન શાહને આ વિશે માહિતી આપતા તેઓ સ્થળે પહોંચી અજગરને સુરક્ષિત રેસ્ક્યુ કરી નજીકમાં વન્ય ક્ષેત્રે છોડી દેવામાં આવ્યો હતો.